જય માતાજી, જય ગજાનન. દાદાની દયા, આપણે ગજાનન મહારાજની દયાથી અને જનક દાદાની દયાથી, માતાજીના આશીર્વાદથી આજે અમારું જે કંઈ સપનું હતું બે માણાનું, વર્ષોથી એક સપનું અમે ધાર્યું હતું, એ આજે પૂર્ણ થવા આવ્યું છે. એટલે કે અમારી ઈચ્છા હતી કે અમારે gaushala બનાવવાની છે અને એમાં માતાજી ગૌ માતાનું અમારે સેવા પૂજા થાય એટલી કરવાની છે. તો અમારા યજમાનમાંથી જગ્યા અમને દાનમાં આવી છે અને થોડીક જગ્યા અમે લીધી છે અને અમારું એવું સપનું છે કે અમારે અહીંયા ગાયની સેવા કરવાની છે. એટલે પહેલું પડાવ તો અમે ચડી ગયા છીએ, પણ ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ અમે આ બધું gaushala નિર્માણ કરશું અને ગૌ માતાની સેવા પૂજા કરશું. અને તમને બધાને બતાવીએ કે જે અમે જગ્યા રાખી છે બહુ વિશાળ અને ભવ્ય જગ્યા છે, એટલે આમાં અમારા બધા સપના પૂરા થઈ જશે, માતાજીની સેવા થશે અને બીજે જે કંઈ અમારાથી સેવા થશે એ પણ કરવામાં આવશે. તો ચાલો તમને વિઝિટ કરાવીએ કે અમારે જે જગ્યા બધું બનાવવાનું છે એ ધીમે ધીમે નિર્માણ થશે અને બધું બતાવવામાં આવશે. અત્યારે હાલમાં અમે ઓનલી જગ્યા જ રાખી છે અને ધીરે ધીરે અમારે ડિસિઝન લેવાનું છે કે કઈ જગ્યા કયું કઈ વસ્તુ નિર્માણ કરવાનું છે. હમ.
આ જગ્યા ઉપર જ આપણે દાદાની દયાથી gaushala બનાવશું, વૃદ્ધાશ્રમ બનાવશું અને ગણપતિ દાદાનું ભવ્ય અને દિવ્ય મંદિર બનાવશું. દાદા ગજાનનની કૃપાથી આપણે પહેલો પડાવ તો પાર કરી લીધો છે, જમીન તો રાખી લીધી છે. હવે જલ્દીથી ગૌશાળાનું નવનિર્માણ આપણે ચાલુ કરી શકીએ અને એમાં દાદાની પૂર્ણ કૃપા આપણને પ્રાપ્ત થાય, જરૂર દાદાના આશીર્વાદથી જલ્દીથી જલ્દી આપણું જે સપનું છે પૂર્ણ થાય એવી સૌ દાદાના ચરણોમાં પ્રાર્થના કરજો.
અને અમારથી થાય એટલી અમે માતાજી ગૌ માતાજીની સેવા કરશું. અને અમારું બંને માણાનું જે સપનું હતું આજે ફાઇનલી પૂર્ણ થઈ ગયું છે, એટલે અમે બહુ જ હેપી અને બહુ જ રાજી છીએ. માતાજીની, ગજાનનની દયા અને મારા સસરા જનક દાદાની દયાથી આજે અમારું સપનું પરિપૂર્ણ થયું છે. એટલે આપ સૌને જય માતાજી, જય ગજાનન, જય ગજાનન.
જય ગજાનન.